બાળકો, આવો સાંભળીએ વાર્તા સિંહ અને ઉંદર. એક મોટા વિશાળ જંગલમાં એક ગુફા આવેલી હતી. એ ગુફા જંગલના રાજા સિંહની હતી. એ ગુફાની આજુબાજુમાં જ એક નાનું દર હતું. એ દરમાં એક ઉંદરનું ઘર હતું. એક સમયની આ વાત છે. એક દિવસ તે સિંહ ખૂબ જ થાકેલો હતો. તે શાંતિથી ઊંઘી રહ્યો હતો. ત્યારે એક ઉંદર ગુફાની આજુબાજુ ભટકી રહ્યો હતો. તેણે જોયું સિંહ શાંતિથી સૂઈ રહ્યો હતો અને પેલો ઉંદર રમત મસ્તીના મૂડમાં હતો. એ તો સિંહના શરીર પર આમ તેમ ફરવા લાગ્યો અને મસ્તી કરવા લાગ્યો અને આમ કરવાથી સિંહની ઊંઘમાં ખલેલ પડી અને તે જાગી ગયો. જાગતાની સાથે જ તેણે સામે ઉંદરને ઊભેલો જોયો અને તે બોલ્યો, એ નાનકડા ઉંદર, તે મારી ઊંઘ બગાડી. હું તને મારી નાખીશ, તને નહીં છોડીશ. ઉંદર ડરીને બોલ્યો, માફી માંગુ છું, મને જવા દો, મહેરબાની કરો. જો મને તમે જીવતો જવા દેશો તો એનો બદલો હું ભવિષ્યમાં જરૂર ચૂકવીશ. સિંહ વિચારવા લાગ્યો, આ નાનકડો એવો પ્રાણી ભવિષ્યમાં મારા માટે શું કરી શકશે? તે કમજોર પ્રાણી છે, ચાલ જવા દે, નાનું પ્રાણી છે. થોડા સમય પછી એક શિકારી શિકાર કરવા માટે જંગલમાં આવ્યો અને તેણે સિંહને પકડવા માટે જાળ બિછાવી અને તે જાળમાં સિંહ ફસાઈ ગયો. સિંહે તે જાળમાંથી છૂટવા ઘણા પ્રયત્ન કર્યા, પણ કંઈ ફેર નહોતો પડતો. તે કોઈની મદદ માટે ગર્જના કરવા લાગ્યો, જોર જોરથી ગર્જના કરવા લાગ્યો. તે સમયે પેલો ઉંદર દરમાં આરામથી સૂતો હતો. ગર્જનાનો અવાજ સાંભળી તે જાગ્યો અને બહાર આવ્યો. તેણે જોયું કે સિંહ જાળમાં ફસાઈ ગયો હતો. ત્યારે ઉંદર બોલ્યો, અરે જંગલના રાજા, તમે જરાય મૂંઝાતા નહીં, હું આવી ગયો છું. હું હમણાં જ જાળને કાપી નાખું છું. આમ કહી તે જાળને કાપવા લાગ્યો અને સિંહ જાળમાંથી મુક્ત થઈ ગયો. સિંહે જીવ બચાવવા માટે ઉંદરનો આભાર માન્યો અને બોલ્યો, સાચે જ આપણે બધાએ હંમેશા એકબીજા પ્રત્યે દયાભાવના રાખવી જોઈએ. નાના જીવજંતુઓ અને મોટા પ્રાણીઓ પણ એકબીજાને મદદરૂપ બની શકે છે. જો આપણે સારું કરીએ તો બીજા પણ આપણું સારું કરે છે. અને સિંહ અને ઉંદર એકબીજાના મિત્રો બની ગયા.
બોધ. તો સમજ્યા ને બાળકો, દયા એ સૌથી મોટો સદ્ગુણ છે.
એક તરસ્યા કાગડાની વાર્તા.
એક કાગડો ઉનાળાના દિવસોમાં ઉડતો ઉડતો ઘણે દૂર નીકળી ગયો. એવામાં તેને બહુ જ તરસ લાગી. તરસથી તેનો કંઠ શોષાવા લાગ્યો. આજુબાજુ કોઈ નદી કે તળાવ ન હતા. પાણીની શોધમાં તે આમ તેમ ભટકવા માંડ્યો. ઘણી શોધ કરવા છતાં તેને ક્યાંય પાણી મળ્યું નહીં. અચાનક તેની નજર એક કોઠી પર પડી. ઝડપથી તે કોઠી પાસે પહોંચી ગયો. જુએ તો કોઠીમાં પાણી તો હતું, પણ નીચે હતું. તરસ્યા કાગડાએ પાણી પીવા ડોક લંબાવી, પણ તેની ચાંચ પાણી સુધી પહોંચી નહીં. પાણી પીવા તેને ઘણી મહેનત કરી, પરંતુ બધી જ મહેનત નકામી ગઈ. પણ તે હિંમત ના હાર્યો. તેને આજુબાજુ નજર કરી. બાજુમાં કાંકરાનો ઢગલો પડેલો હતો. તે જોઈને તેને યુક્તિ સૂઝી. તેને ઢગલામાંથી ચાંચથી કાંકરો ઉપાડ્યો. કાંકરાને કોઠીમાં નાખ્યો. તેને વારાફરતી કાંકરા કોઠીમાં નાખવા માંડ્યા. કોઠીમાં કાંકરા જેમ જેમ પડતા ગયા તેમ તેમ કોઠીનું પાણી ઊંચે આવતું ગયું. પાણી છેક કાંઠા સુધી ઉપર આવ્યું ત્યાં સુધી કાંકરા નાખ્યા. કાગડાએ ચાંચ બોળી ધરાઈને પાણી પીધું. પેટ ભરીને પાણી પી ખુશ થતો પોતાના મુકામ તરફ ઉડી ગયો. જ્યાં ચતુરાઈ અને મહેનત બંને સાથે હોય ત્યાં ગમે તેટલું અઘરું કામ પણ અઘરું રહેતું નથી.
ચેનલને લાઈક કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. ચેનલને લાવો છે ટોકો. Thank you.
બાળકો, હવે આપણે સાંભળીએ ઘરડા હંસની સલાહ. એક ગામમાં ખૂબ જ મોટું જંગલ હતું અને એ જંગલમાં મોટું સરોવર હતું. તે સરોવરને કાંઠે એક વડનું મોટું ઝાડ હતું. તેમાં સફેદ રંગના ઘણા બધા હંસો રહેતા હતા. આ હંસો આકાશમાં ઉડતા, સરોવરમાં રમતા અને પાણીમાં તરતા હતા અને આમ આખો દિવસ પસાર કરતા. સાંજ પડે એટલે તે પરત વડના ઝાડમાં આવી જતા. આમ ઘણા સમય સુધી રહ્યું.
તેને ઈંડા મૂક્યા અને બચ્ચા જન્મ્યા, મોટા થવા લાગ્યા. એક વખત ઘરડા અને ડાયા હંસે બધા હંસોને ભેગા કર્યા અને કહ્યું, મિત્રો, હવે આ વડ પર વધુ રહેવું સલામત ભર્યું નથી. બીજા હંસે કહ્યું, શું સલામત નથી? એ કેમ? ઘરડા હંસે કહ્યું કે જો, વડ પાસે આ વેલ ઉગી છે, તે ધીમે ધીમે મોટી થતી જશે અને એ સમયે કોઈ પણ શિકારી તેની મદદથી આપણા સુધી પહોંચી અને આપણને. એટલામાં બીજો હંસ બોલ્યો, અરે રે ભાઈબંધો, આ વેલ મોટી થતાં બહુ સમય લાગશે, તે ચિંતા અત્યારે મૂકી ચાલો મોજ કરીએ. ઘરડા હંસને છોડીને બધા હંસો મોજ કરવા જતા રહ્યા. ઘણો સમય પસાર થયા પછી આ વેલ ધીમે ધીમે મોટી, જાડી અને ઊંચી થતી ગઈ. તે વડને ફરતે વીંટળાઈ ગઈ. એક સમયે જંગલમાં હંસનો શિકાર કરવા શિકારી આવ્યો. બધા હંસો જ્યારે સરોવરમાં તરવા માટે ગયા હતા ત્યારે પેલો શિકારી વેલની મદદથી વડ પર ચડી ગયો. પછી તેણે પક્ષીઓને પકડવાની જાળ લગાવી અને વડની નીચે ઉતરી ગયો. જેમ જેમ સાંજ પડી એટલે હંસો પરત ફર્યા. તે હંસો જેવા વડ પર માળામાં બેસવા ગયા, તરત જ તે જાળામાં ફસાઈ ગયા. તેઓ મદદ માટે ડુસકા ભરીને રડવા લાગ્યા. રડવાનો અવાજ સાંભળીને ઘરડો હંસ તરતા તરતા બહાર આવ્યો અને વડમાં આ બધું જોઈ બોલ્યો, જોયું મૂર્ખ હંસો, મારી વાત ન માનવાનું પરિણામ? ફસાઈ ગયા ને જાળમાં? બીજા હંસો, ઓહો, અમે દિલગીર છીએ, પણ હવે આમાંથી બહાર આવવા મદદ કરો. ઘરડો હંસ, સારું સારું, હવે મિત્રો ધ્યાનથી મારી વાત સાંભળો. ઘરડા હંસે બધાને યુક્તિભરી સલાહ આપી. બીજા દિવસે સવારે શિકારી આવ્યો અને સીધો વડની ઝાડ પર ચડી ગયો. ફસાયેલા હંસોવાળી જાળ નીચે ઉતારી લાવ્યો અને જોયું, ઓહો, બધા હંસો મરી ગયા છે. વાહ, હું આ દરેક હંસને લઈ જઈ અને મારી માટે મૂકી રાખીશ. અને જેવી એણે જાળ નીચે મૂકી તેમાંથી તરત જ એક હંસ ફડફડાટ ઉડી ગયો. એવામાં બીજા હંસો પણ એક પછી એક ઉડવા લાગ્યા. બધા જ હંસો આકાશમાં ઉડી ગયા અને શિકારી, ઓહો હો હો, મારા કિંમતી શિકાર, બધા જ શિકાર ઉડી ગયા. આમ ઘરડા હંસની યુક્તિથી શિકારીની જાળમાંથી બધા જ હંસ મુક્ત થયા. આમ ઘરડા હંસની વાત માનીને બધા જ હંસોનું ટોળું સુખી જીવન જીવવા લાગ્યું. બોધ. તો બાળમિત્રો, જોયું ને, મોટા અને વૃદ્ધ માણસોની વાત માનીએ તો જીવનમાં હંમેશા સુખી થવાય. આવો બાળકો, સાંભળીએ વાર્તા કીડી અને કબૂતર.
ચીકી નામની એક કીડી અચાનક પાણીમાં પડી ગઈ અને બચવા માટે તે બૂમ પાડવા લાગી, બચાવ, બચાવ, મને કોઈ બચાવ! નજીકના ઝાડ પર બેઠેલા કબૂતરે તેનો અવાજ સાંભળ્યો. અરે, આ તો ચીકી છે! આ તો પાણીમાં ડૂબી રહી છે. ઓહો, મારે જલ્દી કંઈક કરવું પડશે. શું કરું, શું કરું? હા! ચીકી તરત જ પાણીમાં પડેલા પાંદડા પર ચડી ગઈ અને તે બચી ગઈ. પેલું પાંદડું તરતું તરતું કિનારે આવ્યું. હાશ, હાશ, અહ અહ, તમારો ખૂબ ખૂબ આભાર. જો આજે તમે ન હોત તો હું મરી જાત. દોસ્ત, તમારો આભાર. થોડા સમય પછી એક શિકારી શિકાર કરવા જંગલમાં આવ્યો. તેણે એક ઝાડ પર પેલા ભોળા કબૂતરને જોયું. તેણે તે કબૂતરનું નિશાન તાક્યું. ઓહ, હે ભગવાન, આ ભોળાનું ધ્યાન નથી અને આ શિકારી બાણનું નિશાન તાકીને બેઠો છે. મારે જ કંઈક કરવું પડશે. શું કરું? હમ. શિકારીએ જેવો બાણ છોડવાની તૈયારી કરી ત્યાં જ ચીકીએ તેના પગમાં બટકું ભર્યું અને તેનું નિશાન ચૂકી જવાયું. અને શિકારીની મોટી બૂમ સાંભળીને ભોળો ત્યાંથી ઉડી ગયો. ચીકી, તારો ખૂબ ખૂબ આભાર. આજ હું મરતા મરતા બચ્યો. તારો ખૂબ જ આભાર. અરે ભોળા, એમાં આભાર શું કામ? તને યાદ છે ને, એકવાર તે મારો જીવ બચાવ્યો હતો અને આજે મેં તારો જીવ બચાવ્યો. આને જ સાચી મિત્રતા કહેવાય. બોધ. જોયું બાળમિત્રો, આ વાર્તા પરથી સમજાય છે કે જરૂરિયાત સમયે એકબીજાની મદદ કરવી જોઈએ, એ જ સાચી મિત્રતા ગણાય.
પ્લીઝ ચેનલને લાઈક કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. ચેનલને લાવો છે ટોકો. Thank you.
ચાલો બાળકો, આજે હું તમને સરસ મજાની વાર્તા કહું. વાર્તાનું નામ છે ભરવાડ અને વરુ. એક સમયે એક નાના ગામમાં એક ભરવાડ પોતાના કુટુંબ સાથે રહેતો હતો. તેને સુંદર સફેદ ઘેટાનું ટોળું હતું. દર સવારે તે તેમને ખેતરોમાં ઘાસ ચરાવવા લઈ જતો. તેઓ ચરી લે પછી તે ભરવાડ તેઓને એક એક કરીને ગણતરી કરતો અને પાછા ઘરે લઈ આવતો હતો. ઘણીવાર ઘેટા ચરતા હોય ત્યારે તે ભરવાડ એક ખૂણામાં બેસીને જોકા પણ ખાઈ લેતો હતો.
એક દિવસ ભરવાડે એક મોટા ભટકતા વરુને ખેતરમાં જોયું અને તેને લાગ્યું કે તે તેના ઘેટા તરફ તાકી રહ્યું છે. તેને ખૂબ ચિંતા થઈ અને ચેતી ગયો. જોકે તે વરુ દૂર ઊભું રહ્યું હતું અને તેણે ઘેટા નજીક આવવાનો પ્રયત્ન કર્યો નહીં. ઘેટા પાળકે જોખમ લીધું નહીં. તે વરુની સામે રક્ષક તરીકે ખૂબ કાળજીથી ઊભો રહ્યો અને તેની હિલચાલનું નિરીક્ષણ ખૂબ કાળજીથી કરવા લાગ્યો. આમ થોડા દિવસો સુધી બનતું રહ્યું અને વરુ કશું કરી શક્યું નહીં. જ્યારે ભરવાડ પોતાના ઘેટાને ચરાવીને પાછો જતો ત્યારે તે વરુ ચૂપચાપ દૂરથી તેઓની પાછળ જતું હતું. દરરોજ સવારે ભરવાડ પોતાના ઘેટાને ચરાવવા જતો ત્યારે તે વરુને એક ખૂણામાં રાહ જોતું નિહાળતો. શરૂઆતે ભરવાડને ચિંતા રહેતી હતી, પણ વરુએ ઘેટા પર હજુ કોઈ હુમલો ન કર્યો હોવાથી તેને રાહત લાગી હતી. વખત જતાં ભરવાડને હવે વરુનું જોખમ ન લાગતા તેણે ઘેટાની ચોકી ઓછી કરી નાખી. તે વરુ હંમેશા એક મોટા ખડક પર બેસતું અને દૂરથી એક ઘેટાના મોટા ચોકીદાર કૂતરા જેવું દેખાતું હતું. ભરવાડને લાગવા માંડ્યું કે આ વરુ તેના ટોળાના રક્ષક તરીકે કામ કરે છે, કેમ કે બીજા પ્રાણીઓ વરુથી ડરતા હતા અને ભરવાડના ઘેટાની નજીક આવતા ન હતા. એક દિવસે ઘેટા ચરતા હતા ત્યારે કોઈ આકસ્મિક કામ માટે ભરવાડને તાત્કાલિક ઘરે બોલાવવામાં આવ્યો. તે ઘેટાને વરુની ચોકી નીચે છોડીને ઉતાવળે ઘરે પાછો ગયો. જ્યારે તે પાછો આવ્યો ત્યારે તેને તે જોઈને આઘાત લાગ્યો કે ફક્ત થોડાક જ તેના ઘેટા મેદાનમાં ભટકતા હતા, જ્યારે બાકીના ન હતા. પછી તેણે આજુબાજુ જોયું તો તેને દરેક જગ્યાએ અડધા ખાધેલા ઘેટાના મૃતદેહ જોવા મળ્યા. તેને ભાન થયું કે પેલા વરુએ તેના મોટા ભાગના ઘેટાને ખાઈ નાખ્યા હતા. તે ભરવાડ ધીમેથી નીચે બેસી પડ્યો. તે ભારે દુઃખથી બોલ્યો, મને યોગ્ય જ થયું છે. અને તેણે પોતાના ઘેટાના ટોળા માટે વરુ પર ભરોસો રાખવા માટે પોતાની જાતને દોષિત ઠરાવ્યો. જોયું ને બાળકો, આ વાર્તા પરથી આપણે શીખ્યા કે કોઈ અજાણ્યાનો કદી ભરોસો ન કરવો જોઈએ કે જેથી આપણે પાછળથી પસ્તાવવું પડે. ભરવાડે અજાણ્યા વરુ ઉપર ભરોસો કર્યો અને પસ્તાયો. ચાલો બાળકો, ફરી મળીશું એક નવી મજાની વાર્તા સાથે. આવજો.
ચાલો બાળકો, આજે આપણે સમજુ બકરીઓની વાર્તા જોઈશું.
એક મોતીપુર નામનું નગર હતું. નગરની બહાર એક નદી વહેતી હતી. એ નદી ઉપર એક લાકડાનો સાંકડો પુલ હતો. નગરના લોકો એ પુલ ઉપરથી અવર જવર કરતા હતા. ચોમાસાના સમયમાં આ નદી બે કાંઠે વહેતી હતી. બપોરનો સમય હતો. એવામાં પુલ ઉપર સામસામેથી બે કૂતરાઓ પુલ ઉપર આવે છે. બંને કૂતરાઓ પુલની વચ્ચે આવીને ઊભા રહ્યા અને એકબીજાની સામે ભસવા લાગ્યા. પુલ પરથી જવા માટે બંને લડવા લાગ્યા. લડતા લડતા તેઓ નદીમાં પડ્યા અને નદીના પાણીમાં તણાઈ ગયા. થોડા સમય પછી એ પુલ ઉપર સામસામે બે બકરીઓ આવે છે. બકરીઓ જોવે છે કે પુલ ઉપરથી કોઈ એક જઈ શકે એવું છે. બંને બકરીઓ ચાલતી ચાલતી પુલની વચ્ચે આવીને ઊભી રહે છે. થોડીવાર એકબીજાની સામે જોયા પછી એક બકરી બેસી ગઈ અને બીજી બકરી એની ઉપરથી પસાર થઈ જાય છે અને બંને શાંતિથી પોતપોતાના માર્ગે જતી રહે છે. જોયું ને બાળકો, આ વાર્તા ઉપરથી આપણને એ શીખવા મળે છે કે મુશ્કેલ પરિસ્થિતિમાં શાંતિ અને બુદ્ધિથી કામ કરવું જોઈએ. ચાલો બાળકો, ફરી મળીશું નવી મજાની વાર્તા સાથે. આવજો.
બાળકો, આવો સાંભળીએ વાર્તા લપલપિયો કાચબો. એક મોટા અને ગાઢ જંગલમાં સુંદર એવું સરોવર હતું. આ સરોવર પાસે એક કાચબો રહેતો હતો. તે ખૂબ જ બોલ બોલ કરતો હતો. તેના બે ખાસ મિત્રો હતા. તે બંને હંસ હતા. તેનું નામ એકનું પીકુ અને બીજાનું દીકુ હતું. તે ઘણા સમય સુધી વાતો કરતા અને મોજ કરતા. એક વખતની વાત છે, એ જંગલમાં ખૂબ દુષ્કાળ પડ્યો. નદી, સરોવર, જંગલો સુકાવા લાગ્યા. બધા પશુ, પંખી, પ્રાણીઓ પોતાનો જીવ બચાવવા માટે તે જંગલ અને સરોવર છોડી પાણીની શોધમાં જવા લાગ્યા. અરે દીકુ, બધા લોકો જંગલ છોડી જવા લાગ્યા. બધાની જેમ આપણે પણ પાણીની શોધમાં નીકળી જવું જોઈએ. તારી વાત એકદમ સાચી છે, પણ જતા પહેલા આપણા મિત્ર કાચબાને મળતા જવું જોઈએ. ચાલ જઈએ. તે બંને તેના મિત્ર કાચબાને મળવા ગયા.
અરે શું કહ્યું? તમે પણ તમારા આ મિત્રને છોડી એકલો મૂકીને જતા રહેશો? અરે ભાઈ, મને એકલો મરવા મૂકીને જશો? મને પણ સાથે લઈ જાઓ, મારે પણ આવવું છે. અરે મિત્ર કીટુ, અમે તને પણ લઈ જવા ઈચ્છીએ છીએ, પણ તું ઉડી શકતો નથી ને એટલે. અરે યાર, આટલી જ વાત છે? શું યાર, હું તમને એક યુક્તિ આપું છું, જો ધ્યાનથી સાંભળો. એક મોટી લાકડી લો, તેને બંને છેડેથી તમે બંને પોતાની ચાંચ વડે પકડી લો. હું તે લાકડીને વચ્ચેથી મારા મોઢે પકડી લઈશ. આમ જ્યાં જવું હોય ત્યાં ઉડવા લાગો. કેમ, બરાબર ને? હમ, આ કીટુડાને લઈ તો જઈએ, પણ તેની બોલબોલ કરવાની આદત મુજબ જો રસ્તામાં બોલશે તો? જો કીટુ, અમે તને લઈને તો જઈએ છીએ, પણ વચન આપ કે તું રસ્તામાં કંઈ પણ બોલીશ નહીં. અરે ભાઈ, હું ગાંડો થોડી છું. જો હું બોલીશ તો તો મારા રામ જ રમી જશે હો. તેથી હું એક પણ શબ્દ નહીં બોલું, બસ ને? બંને હંસોએ તેના પર વિશ્વાસ રાખ્યો અને તેની યુક્તિ મુજબ ઊંચા આકાશમાં ઉડવા લાગ્યા. તે મોટા પહાડો અને જંગલો પસાર કરીને ગામ પરથી પસાર થતા હતા. ત્યાં ગામના લોકોને આ જોઈ નવાઈ લાગી. લોકો હસવા લાગ્યા, બૂમ પાડવા લાગ્યા. કીટુ ખૂબ જ ગુસ્સે થયો. મારા પર હસો છો કેમ? તમે લોકો મારા પર હસો છો શું કામ? આ શબ્દ બોલતાની સાથે જ મોઢામાંથી લાકડી છૂટી ગઈ અને તેના રામ રમી ગયા. તે મરી ગયો. બોધ. તો જોયું ને, આપણી આદતો આપણને જ નુકસાન પહોંચાડે છે. બાળકો, ચાલો સાંભળીએ વાર્તા આકાશ પડી રહ્યું છે. એક મોટા જંગલમાં બીલુ નામનું બીકણ નાનકડું સસલું રહેતું હતું. એક દિવસ બપોરના સમયે તે આંબાના ઝાડની નીચે નસકોરો બોલાવતું સૂતું હતું. એ જ સમયે આંબાના ઝાડ પરથી પાકી કેરી તેના માથા પર ટપ દઈને પડી. બીલુ ડરીને ઊભો થઈ ગયો અને તે આગળ પાછળ જોયા વગર દોડવા લાગ્યો અને જોર જોરથી બૂમ પાડવા લાગ્યો, અરે ભાગો ભાગો, જલ્દી દૂર ભાગો, આકાશ નીચે પડી રહ્યું છે. ત્યાં વાડાના જાળામાં ઘણા બધા હરણા અને સાબર રહેતા હતા. તે બીલુની બૂમ સાંભળી અને દોડતા જોઈ તેઓ પણ દોડવા લાગ્યા.
જંગલમાં રહેતા શિયાળભાઈએ હરણા, સાબર અને બિલ્લુને દોડતા જોયા, તેથી તેણે પૂછ્યું, શું થયું? કેમ ભાગો છો? બિલ્લુએ જવાબ આપ્યો, અરે ભાઈ, આકાશ નીચે પડી રહ્યું છે, ભાગો, જલ્દી ભાગો, તમારો જીવ બચાવો અને ભાગો. આ સાંભળી શિયાળે પોતાનું આખું કુટુંબ ભેગું કર્યું અને બિલ્લુની પાછળ પાછળ દોડવા લાગ્યો. ત્યારે હાથી અને બાકીના પક્ષીઓએ આ પ્રાણીઓનો ઢબઢબનો અવાજ સાંભળ્યો. તેથી તેણે પૂછ્યું, અરે તમે બધા દોડીને ક્યાં જઈ રહ્યા છો? શું થયું? બિલ્લુ બોલ્યો, અરે હાથી દાદા, આકાશ નીચે પડી રહ્યું છે, ભાગો જલ્દી અને જંગલના રાજા સિંહને જાણ કરીએ. આકાશ પડવાની તૈયારી છે, તેથી જંગલ છોડવું પડશે, નહીં તો આપણે બધા મરી જઈશું. આ સાંભળી હાથી અને બધા જ પ્રાણી પક્ષી બિલ્લુ સાથે દોડવા લાગ્યા અને રાજા પાસે ગયા. સિંહ બોલ્યો, અરે આ સમયે તમે બધા શું કામ આવ્યા છો? બિલ્લુ બોલ્યો, રાજાજી રાજાજી, આકાશ નીચે પડી રહ્યું છે, એટલે આ જંગલ છોડવું પડશે. સિંહ બોલ્યો, અરે પહેલા મને એ તો કહો કે આ કોણે કહ્યું? બિલ્લુ બોલ્યો, રાજાજી મેં કહ્યું. ચાલો સાથે, હું તમને બતાવીશ. આકાશ પહેલા આંબાના ઝાડ પર પડ્યું અને પછી મારા માથા પર પડ્યું. રાજા સિંહે જોયું તો બિલ્લુના માથા પર સોજો આવી ગયો હતો. આ જોઈને અને સાંભળીને બધા જ પ્રાણી પક્ષી પેલા આંબાના ઝાડ પાસે ગયા. વનરાજાએ જોયું તો કેરી નીચે પડી હતી. તે સમજી ગયો અને બોલ્યો, અરે મૂર્ખ પ્રાણીઓ, તમે બધા આ બીકણ બિલ્લુની વાત માનીને સાચું શું છે તે જાણવાની કોશિશ ન કરી અને એની વાત માની લીધી. અરે જે પડ્યું તે આકાશ ન હતું પણ કેરી છે. હા હા હા. આ સાંભળી બધા તેમની મૂર્ખાઈ પર શરમાઈ ગયા. બોધ. જોયું ને બાળ મિત્રો, કોઈ પણ વાત જાણ્યા વગર કોઈ પણ ટોળાની વાત માનવી ન જોઈએ.
પ્લીઝ ચેનલને લાઈક કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. ચેનલને લાવો છે ટોકો. Thank you.
પોતાનો અભ્યાસ પૂરો કરીને પરત પોતાના ગામ ફરી પાછા આવી રહ્યા હતા. તેઓ જંગલમાંથી પસાર થઈ રહ્યા હતા. ત્યાં તેમણે હાડકાનો એક ઢગલો જોયો. ઓહો, ગગુજી બોલ્યો, જો મિત્રો, આ આપણું જ્ઞાન તપાસવાનો સમય છે. આ બધા હાડકાને ભેગા કરી હું તમને મારા જ્ઞાન વિશે બતાવીશ.
હું તમને આમાંથી હાડપિંજર બનાવીને બતાવીશ. આમ કહી ગગ્ગુજીએ મંત્ર બોલીને હાડકાં જોડવાનું શરૂ કર્યું. થોડી વારમાં જ હાડકાં જોડ્યા અને તેણે હાડપિંજર તૈયાર કર્યું. તે હાડપિંજર સિંહના આકારને મળતું આવતું હતું. પછી લાભશંકર બોલ્યો, હવે જુઓ બધા મારી વિદ્યા. હું સ્નાયુ, ચામડી અને અંગોને સહી જગ્યાએ મૂકીશ. પછી મને ખબર પડશે કે હું વિદ્યા બરોબર શીખ્યો છું કે નહીં. આમ લાભશંકરે તો હાડપિંજરમાં ચામડી, સ્નાયુ અને અંગોથી આખું શરીર બનાવી દીધું અને એનાથી એક સિંહ તૈયાર થયો. દેવશંકરે કહ્યું, શું વાત છે! હવે તમે જુઓ, મને લાગે છે કે તેના શરીરમાં શ્વાસોશ્વાસની જરૂર છે. હું પણ જોઉં કે મારી વિદ્યા ફળદાયી છે કે નહીં. આ સાંભળી ચોથો મિત્ર ભાઉજી બોલ્યો, અરે મૂર્ખ મિત્ર, મૂર્ખાઈ ન કર. જો આમાં જીવ આવશે તો આ જંગલી પ્રાણી આપણને ખાઈ જશે. દેવશંકર બોલ્યો, અરે ભગવાન, તું ડર નહીં, આપણને કંઈ જ નહીં થાય. બાકીના મિત્રોએ પણ કહ્યું, હા હા, આપણને કંઈ જ નહીં થાય. ભાઉજી બોલ્યો, પણ ઉભા રહો, જો મારું જીવન કિંમતી છે, મને ઝાડ પર ચડી જવા દો, પછી તમે કરો. આમ કહી ભાવુજી ફટાફટ નજીકના ઝાડ પર ચડી ગયો. પછી તેના ત્રીજા મિત્ર દેવશંકરે સિંહ પર જીવ મૂક્યો. જેવો જ સિંહમાં જીવ આવ્યો કે તેણે તરત જ દેવશંકર પર તરાપ મારી અને દેવશંકરને મારી નાખ્યો અને બાકીના બે મિત્રોને પણ મારી નાખ્યા અને તેમને ખાઈને સિંહ જતો રહ્યો. ઝાડ પર બેઠેલો ભાવુ આ બધું જ જોઈ રહ્યો હતો. તેણે બુદ્ધિથી પોતાની જાતને બચાવી લીધી. તેણે પોતાનો જીવ બચાવ્યો, કારણ કે તે બુદ્ધિશાળી હતો. સમયસર જ્ઞાનનો ઉપયોગ કરવાનું જાણતો હતો. બોધ. જોયું ને બાળમિત્રો, આ વાર્તામાંથી આપણે શીખીએ, બુદ્ધિ એ સૌથી મોટો ગુણ છે.
ચાલો બાળકો, આજે હું તમને એક સરસ મજાની વાર્તા સંભળાવું. વાર્તાનું નામ છે પોપટે ખાધી પાકી કેરી. એક હતો પોપટ. તેને બહુ ભૂખ લાગી. તેણે આંબા પર કેરી જોઈ, પાકી પાકી. આંબા પર એક કાગડો રહે. પોપટને જોઈ કાગડાએ બૂમો પાડી, આ આંબાનું ઝાડ મારું છે, ભાગી જા પોપટ, ભાગી જા.
કાગડાની કાગારોળથી પોપટ ગભરાયો. પોપટ ઉડીને દૂર એક ઘર પાસે ગયો. તેની નજર મોટા રંગબેરંગી ફુગ્ગા પર પડી. પોપટ ફુગ્ગાને ચાંચમાં લઈ આંબા નીચે બેઠો. તેના મનમાં એક વિચાર આવ્યો. પોપટે પછી ફુગ્ગામાં ચાંચ મારી. ફટાક અવાજ થયો. એ અવાજથી કાગડાભાઈ બી ગયા. કા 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 કરતા કાગડાભાઈ ઉડી ગયા. આંબાના ઝાડ પર જઈને પોપટભાઈએ કેરી ખાધી. પાકી પાકી મીઠી મીઠી. પોપટભાઈને મજા પડી. મજા પડી ભાઈ, મજા પડી. કેરી ખાવાની મજા પડી. વાહ રે પોપટભાઈ, વાહ વાહ.
પ્લીઝ ચેનલને લાઈક કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. ચેનલને લાવો છે ટોકો. Thank you.